Hall hall hall. Rama તમારા દેવડે પીરજી, એ રામા તમારા દેવડે બાપા ધબકે ગુગડના દો, એ જ નરને નારી નમણો કરે, તમને નમે છે મોટાવો. નરને નારી નમણો કરે, તમને નમે છે મોટાવો. માટે કોઈને ખેતર વાડીઓ વાલા, કોઈને ગામગડા, કોઈને ખેતર વાડીઓ વાલા, કોઈને ગામગડા. આકાશ એ જ આકાશ રોજ જાઓ તરે, પરવે નકડંગ દેવીદા. આકાશ રોજ જાઓ તરે, પરવે નકડંગ દેવીદાસ, પરવે નકડંગ દેવીદાસ. તો આવા સમરણ વેલા રે વેલેરા પધારો ને ગણપતિ દાદા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે. લડી લાગુ તમને પાય રે ગણપતિ દાદા, સમરણ વેલા રે વેલેરા પધારજો.
આવા સમરણ વેલા રે વેલેરા પધારો ને ખોડલ માતા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે. લડી લડી લાગુ તમને પાય રે ખોડલ માતા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે. હે આવા સમરણ વેલા રે વેલેરા પધારો ને રણુજાના રાજા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે. લડી લડી લાગુ તમને પાય રે રણુજાના રાજા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે. હે આવા સમરણ વેલા રે વેલેરા પધારો ને બજરંગી દાદા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે.
આવા લડી લડી લાગુ તમને પાય રે હનુમાન દાદા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે. હે આવા સમરણ વેલા રે વેલેરા પધારો ને મેરવા રે દાદા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે. આવા લડી લડી લાગુ તમને પાય રે મેરવા રે દાદા, સમરણ વેલા રે વેલેરા પધારજો રે. પાટે પધારો મારી પાટે પધારો, એવી મામડિયાની દેવી ખોડલ પાટે પધારો, તમે ગળધરા વાળી ખોડલ પાટે પધારો, પાટે પધારો પીર પાટે પધારો, એવા રણુજાના રામદેવ પાટે પધારો, એવા યજમાનના કુંવર પીર પાટે પધારો, હરજીના ભગવાન પીર પાટે પધારો, ડાલીના ભગવાન પીર પાટે પધારો. બોલ રામા પીરની જય, ખોડિયાર માતની જય, ભાડલાના પીરની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર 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 મહાદેવ.
હલ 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 હલ. તો એવી જ સુંદર મજાની શરૂઆત થઈ હોય. ભાઈ શ્રી વિવેકભાઈ ગઢવી તેમજ રોહિતભાઈ ઝાલાએ સુંદર મજાની શરૂઆત કરી હોય બાપ હે. ગરવા ગણપતિ મહારાજની વંદના કરી હોય, દેવી દેવતાઓનું સ્મરણ કર્યું હોય. અને હવે આપણી આ કાયમને માટે જેની પહેલી વંદના કરવામાં આવતી હોય, કાયમને માટે જેની પહેલી પૂજા કરવામાં આવતી હોય બાપ હે. અને આપણે ત્યાંથી કાયમને માટે કહેવામાં આવ્યું છે કે માથી કોઈ મોટું નહીં ને વરી ધડથડ કે જગદીશ, એને હવ કોઈ નમાવે શીશ, ઈ તો અંબા આગળ હાલિયા વરી મોતે હિમાળું માંડ્યું ને જમ જડાપા ખાય, પછી એને ચિંતા એ થોરુની થાય, એને કેમ વિહરીએ કાગડા, એને કેમ વિહરીએ કાગડા બાપ હે. એવી બ્રહ્માંડ ભાગો ધરી રાજ રાજેશ્વરી, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળીને વિશ્વનું પાલન હાલન કરનારી ભગવતી, એમના ચરણોમાં અહીંથી વંદના કરવી છે, એમના ચરણોમાં અહીંથી આરાધના કરવી છે વાલા. તો હું મારા મંડળના કલાકાર ભાઈ શ્રી વિવેકભાઈ ગઢવીને વાલા વિનંતી કરું કે મા ભગવતીનો એવો ભાવ લઈ આવે, મા ભગવતીનો એવા ગુણ લાગાય, મા ભગવતીને એવા લાડ લડાવે કે માટેલ જેવો ધરો મેલી ગણધરા જેવું ધામ છોડી બાપ મમડિયા સારણનો નેહડો મેલી ભગવતી પુણ્ય અને પવિત્ર શોકની માલિકો રમવા વધારે. તો હવે ભાઈ શ્રી વિવેકભાઈ ગઢવીને વિનંતી કરો ભલા કે એવો સરસ મજાનો મા ભગવતીનો ભાવ લઈ આવે. તો હવે આવે છે ભાઈ વિવેકભાઈ ગઢવી.